તો જોઈએ ત્યારે ફાઇનલમાં કોણ પહોંચે છે.
એક.
તો બંને ટીમ તૈયાર ફાઇનલ માટે, કોણ પહોંચે છે જોઈએ છે. તો સલામી બલ્લેબાજ અર્જુન અને વિનય, સામે બોલર છે બાબર. બ્યાસી રનનો ટાર્ગેટ છે. તો જોઈએ છીએ ધમાકેદાર Semifinal. કેચ ઉલાડ્યો છે અર્જુને ઓર રવિનો જોરદાર કેચ. ફક્ત ચાર રનથી અર્જુન આઉટ. નેક્સ્ટ બોલર બેટ્સમેન છે આપણો આનંદ. સરસ શોટ છે આનંદનો સિક્સર માટે, જોરદાર સિક્સર. આ વખતે કેચ ઉલાડ્યો છે, જોઈએ છે કોણ કરે છે.
હા, મને ચૂંટણી બહુ છૂટા.
સુમિત દ્વારા કેચ આઉટ આનંદ. ફક્ત એ પણ બહુ નીજી સ્કોર છ રનથી આઉટ.
બે કેચ કરા.
Next batsman Rakesh.
ઓ, અમારે કેચ નહીં છોડ દો.
ઓ, સરસ બોલિંગ વિજયની.
બેટિંગ કોણ બેટ આપે જાવ ને.
ઓ, સરસ શોટ. બે ઓવર બાર રન.
ઓ ભાઈ, પકડ પકડ પકડ.
નેક્સ્ટ બોલર બાબર. તો વિનય તૈયાર, શોટ ખેલે છે વિજય સામે ઓર કેચ આઉટ. જીરો રન પર વિનય આઉટ. નેક્સ્ટ કોલકાતાના કેપ્ટન વિષ્ણુભાઈ આવી ગયા છે, જોઈએ છે કેવી ઇનિંગ ખેલે છે.
ઓવે. રાહુલ, તું તો લઈને જ મારી.
ઓર કેચ હતો પણ કેચ ડ્રોપ. આ કેચ થઈ ગયો તો કોલકાતા બહુ મુશ્કેલીમાં મુકાઈ જાત. ત્રણ ઓવર સત્તર રન, ત્રણ વિકેટ. નેક્સ્ટ બોલર વિજય,
તે ઉભો કરો ને અંજે મૂછો ને પણ
ફરીથી તૈયાર રાકેશ ઓર ખેલ્યો છે ઉપર ઉઠાવીને ગેપમાં ચોક્કો. એકવાર ફરીથી ચોક્કો. લગાતાર બે બોલમાં બે ચોક્કા. સરસ બેટિંગ રાકેશ દ્વારા. ફરીથી એકવાર ફરીથી શોટ માર્યો છે ચોક્કા માટે, ચાર રન.
શોટગનમાં તો ના પડારી બોલ.
વિજયની બોલિંગ બગાડી દીધી. ચાર ઓવર છવ્વીસ રન. નેક્સ્ટ બોલર છે સુમિત. ઓ, વ્હાઇટ બોલ. લગાતાર સારી બોલિંગ કરવી પડશે ડેક્કનને જીતવું હોય તો. આ વખતે સરસ શોટ હતો. ફરીથી એકવાર ચાર રન માટે.
તને સોમવારે સોમવારે આજે સોમવારે બપોરે આવી
લગાતાર સારી બેટિંગ છે.
ખબર
બંને પ્લેયરો સારું ધીરજથી રમે છે, કોઈ જોખમ ખેલતા નથી.
વિકેટ ટેકિંગ બોલિંગ નાખો તો જ મેચ બન્યા રહેશો મેચમાં. પાંચ ઓવર એકતાલીસ રન. નેક્સ્ટ બોલર કનુજી, લગાતાર કેચ ડ્રોપ કરતા હુઆ ડેક્કન ચાર્જર્સના પ્લેયરો.
લે આ ખાલી જે ફ્રી ફાયર રમતા શીખો પેલા બોટે આવો.
આવું આવું કરતા રહેશો તો તમારી મેચ બહુ દૂર જતી રહેશે. સામે બેટ્સમેન બંને તકી ગયા છે, ધીરજથી રમે છે. એકવાર ફરીથી ગેપમાં શોટ છે, ચોક્કો. સરસ બેટિંગ વિષ્ણુની. ફરીથી એક રન માટે. ફરીથી એકવાર સારો શોટ છે. છ ઓવર ઓગણપચાસ, ત્રણ વિકેટ. સરસ બેટિંગ. તો નેક્સ્ટ બોલર બાબર, તેની ત્રીજી ઓવર છે. જોઈએ છે આ ઓવરમાં કોઈ કમાલ કરી બતાવે તો ટીમને પાછી મેચમાં લાવી શકે.
એક રાઉન્ડ જીતેલો ખરા ને.
એ તો મેચ બંને પ્લેયરોએ બહુ દૂર કરી નાખી છે, સારી પાર્ટનરશીપ કરી છે.
નહીં કે ભૂલી જવાનું.
બહુ સરસ, સિંગલ ડબલ છોડતા નથી. ઓ, સિંગલના લીધે વિષ્ણુભાઈનો વિકેટ. વિકેટ લીધા પછી મજાકના મૂડમાં બાબર. નેક્સ્ટ બોલર કનુજી, ફરીથી એકવાર કેચ ઉડ્યો છે અને આવતા જ વિકેટ. લગાતાર બે બોલમાં બે વિકેટ નીકળી ગઈ છે ઓર જોરદાર પાર્ટનરશીપ હતી તે તોડી છે બાબર અને કનુજીએ. એક બીજી વિકેટ, સરસ કેચ. વાલજી પણ જીરોમાં આઉટ. નેક્સ્ટ બેટ્સમેન મદન, ઓ, આવતા જ સિક્સર. કેચ ઉડ્યો છે, જોઈએ છે કોઈ કરે છે કે નહીં. વચ્ચે હતો બોલ, એક રન માટે. આઠ ઓવર સાસઠ, છ વિકેટ. ફરીથી એકવાર, ફરીથી કેચ. બંને પ્લેયરના વચ્ચે કોઈ કમિટમેન્ટ નહીં. એકવાર ફરીથી કેચ છે, આ પણ ડ્રોપ. લગાતાર બે કેચ ડ્રોપ છે. આવું આવું કરશો તો તમે મેચ નહીં જીતી શકો. ડેક્કન ચાર્જર્સના પ્લેયરો સામે સારી બેટિંગ કરતા હુઆ બંને પ્લેયરો. સરસ શોટ, ચોક્કો. ઓ, વ્હાઇટ બોલ. ડેક્કન ચાર્જર્સની આજે થોડી ફિલ્ડિંગમાં થોડું લોચા પડ્યા છે, કેચ જેવા જોવે ત્યાં થયા નથી. અને સામે બેટ્સમેનમાં બેટિંગ સારી કરી છે બધાએ, સિચ્યુએશનને સમજ્યા છે. નવ ઓવર છોતેર રન, છોતેર રન. સિચ્યુએશનને સમજીને બેટિંગ કરી છે શાંતિથી, નો રિસ્ક. જો આવી રીતે સિંગલ ડબલ મેચને નજીક લાવ્યા છે.
તો નેક્સ્ટ બોલર સુમિત, જે પૂરો પ્રયત્ન કરે છે મેચ જીતવાનો. મેચ બહુ દૂર નીકળી ગઈ છે તેમનાથી. લગાતાર ડબલ પે ડબલ બંને પ્લેયરો. આ વખતે કેચ છે, જોઈએ છે Madan, catch out. Next batsman છે સુધીર. ઓવર દસ ઓવર એક્યાસી, સાત વિકેટ. લાસ્ટ રન છે, એક જ રન બાકી છે, પણ દક્ષ પણ આઉટ. નેક્સ્ટ મંગાજી, તો એક જ રન બાકી છે ખાલી, તો સિંગલ. તો કોલકાતા બે વિકેટથી આ મેચ જીતી ફાઇનલમાં પહોંચી ગયું છે.